ઘડિયાળમાં વાગ્યા હતા પોણા પાંચ અને મારી વાલીએ વહેલા વહેલા આરતી કરી નાખી, કારણ કે જવાનું હતું અમારે ગાંધીનગર. ગરમા ગરમ ચા બનાવી હતી, પણ જ્યાં સુધી તારક મહેતા જોવે ને ત્યાં સુધી એના ગળા હેઠે ચાનો ઘૂંટડો ઉતરે નહીં હો.
પરંપરા, પ્રતિષ્ઠા, અનુશાસન.
આપણે જો ભાઈ તૈયાર થવા માંડ્યા છીએ અને ફૂલ મોજમાં છીએ અને ચારેક વાર પરફ્યુમના ગોટે ગોટા ઉડાડ્યા હો. હું કરવા ઉડાડ્યા ને તમને હમણાં કહું. તૈયાર થઈને ભાઈ બિલ્ડિંગની હેઠા ઊભા છીએ, પણ અમારી રિક્ષા હજી આવી નહીં. તમને એમ થતું છે કે આ રિક્ષામાં કેમ? ભાઈ વાત જાણે એમ છે કે અમારે જે ગાડી લઈને જવાનું છે ને એ ગાડી છે વરાછા, અને આપણે અત્યારે છીએ અલથાણ વેસુમાં, એટલે અહીંયાથી ત્યાં સુધી રિક્ષા તો કરવી પડશે ને ભાઈ. મોરલો જેમ વરસાદની વાટ જોવે ને એમ અમે બધા રિક્ષાની વાટ જોઈએ અત્યારે તો. પછી ફાઇનલી ભાઈ અમારો રિક્ષાવાળો આવી ગયો. અમે ત્રણેય જણા રિક્ષામાં ખડકાઈ ગયા અને હાલે નીકળ્યા વરાછા કોર. આ અમારા અમરને અકબરને ગાંધીનગર જવાનો કેટલો હરખ છે બોલો. અમે પોગ્યા એની પહેલા તો એ ભોગી ગયા.
ए हे, रहा नहीं जाता।
આ હરખ એનો છે ને એ ગાંધીનગર પગું ને એટલે તમને તરત કહું હો. પછી ભાઈ હાવ ડાયરો હાલો ગાંધીનગર કોર. સૂરજ એમ કહેવાય કે હજી ઉગુ ઉગુ થઈ રહ્યો હતો. અમારે જવું હતું મુંબઈ દિલ્હી જે નવો એક્સપ્રેસ બન્યો ને ત્યાંથી, એટલે મેપમાં ગોતે છે એ હાઈવે ઉપર ચડવું ક્યાંથી.
હા હા તો કરો.
આ કોકની પવન સખીયું જાય છે, જ્યાં પવન સખીયું ખોડાય ભગવાનને પ્રાર્થના કે ત્યાં પવન હારો રાખે હો. પછી ઓલા હાઈવે ગોતવાના ચક્કરમાં એક ઊંધો ટર્ન લાગ્યો અને અમે બધા ટ્રાફિકમાં હલવાઈ ગયા થોડા થોડા. પછી એમ કહેવાય કે જિંદગીમાં પહેલી વાર આ ટોલ નાકો જોઈને અમને હરખ થયો,
अभी मजा आएगा ना भिड़ो।
કારણ કે ફાઇનલી મળી ગયું હતું કે આ હાઈવે ઉપર ક્યાંથી ચડવું. અને જેવા ભાઈ અમે હાઈવે ઉપર ચડ્યા, વાત જ આવવા જો, એવો રોડો હાઈવે હો. આખા હાઈવે ઉપર મેં મેરી તનાઈને અમારો ડાયરો સિવાય બીજું કોઈ ન મળે.
मजा ही मजा है।
હાઈવેની ઉપર ખાડા તો નહોતા, પણ થોડાક ઢાળિયા હતા, એટલે ક્યારેક ક્યારેક ગાડી જમ્પ લઈ લેતી હતી. બાકી તમે જૂના હાઈવે ઉપર ભરૂચથી કરજણની આગળ ભોગો ને ત્યાં સુધીમાં તો આ હાઈવે ઉપર તમે સીધા વડોદરા પહોંચી જાઓ.
क्या बात कर रहे हैं?
પછી આ હાઈવે જોઈને મને મગજમાં સ્ક્રિપ્ટ આવી. તાત્કાલિક ધોરણે અમે વિડીયો બનાવ્યો અને વિડીયો મૂકી દીધો. આ વિડીયો અત્યારે ત્રીસ લાખ કરતાં વધારે લોકો ઇન્સ્ટાગ્રામમાં જોયો. આ બધો તમારો પ્રેમ હો. અને એક ઇકો ગાડી અને એક અલ્ટો ગાડી, બે ગાડી પણ રંગ રાખે હો. આવો સરસ મજાનો હાઈવે હોય ને અમારો અકબરને ઊંઘ ન આવે એવું તો જિંદગીમાં ન બને હો. હુઈ ગયો મારો વાલો. પણ જેવા અમે હાઈવેમાંથી બહાર નીકળ્યા ને ભાઈ આવું દ્રશ્ય જોવા મળ્યું બોલો. અને પછી તો હાઈવે એવો યાદ આવ્યો ભાઈ, હાઈવે ડાયરેક્ટ વડોદરા મુંબઈ એક્સપ્રેસને ટચ થઈ જતો હતો, પણ આપણે વચમાંથી કટ મારીને વડોદરા સિટીમાં આવ્યા, કારણ કે વડોદરા આડું આવે ને સેવ ઉસળ ન ખાય એવું થોડું બને.
सही बात है।
પછી ભાઈ વડોદરાના ફેમસ સેવ ઉસળ ખાવા પહોંચી ગયા, પણ અમારા ફેન મિત્ર અહીંયા મળી ગયા, એટલે એ બધા યારે આપણે ફર્સ્ટ ક્લાસ સેલ્ફી પડાવી. જો ભાઈ સેવ ઉસળ આપણા ફેવરેટ. અહીંયા લાલ તરીવાળી ચટણી આપે, ગ્રીન ચટણી આપે, લીલા કાંદા આપે, ગાંઠિયા આપે ને એ બધું અનલિમિટેડ. અમારા એન્થની આ ચીઝવાળા મંગાવ્યા, કોને ખબર ચીઝમાં શું મજા આવતી હશે એને, પણ મારી આ વાલી એનથી હોત એક પગલું આગળ છે. સાસની હારે ચા કોણ પીવે આ જગતમાં, કોણ પીવે?
कौन है ये लोग, कहां से आते हैं ये?
મારી વાલી પીવે છે. તમારામાં કોઈને આદત હોય ને તો કમેન્ટ જરાક કરજો. પછી અંબે હુતો અને હુતી અને અમારા અમર અકબર અને એન્થની મંડાઈ પડ્યા હો, તૂટી પડ્યા પણ ઉછળ પાઉં ઉપર. અને ખરેખર તમે બધા એમને બહુ પ્રેમ અને સપોર્ટ કરો છો હો. વડોદરાનું આ ફેમિલી જેની બાજુમાં ફ્રૂટની શોપ હતી, સ્પેશિયલ આટલી બધી મોસંબી અમને ગિફ્ટ કરવા માટે આવ્યા બોલો. ખૂબ ખૂબ ધન્યવાદ આ ફેમિલીનો, વડોદરાનો, ગુજરાતનો, અમારા દરેકે દરેક દર્શકનો, જેણે અમારા વિડીયો લાઇક, શેર અને ફોલો કર્યા છે.
Thank
ભાઈ, આ મોસંબી તો સુરત જઈને ખાવું, પણ અત્યારે આ ઉસળપાવમાં કોન્સન્ટ્રેશન કરીએ. ઉસળપાવ પહેલાંથી તીખું જ છે, ઉપરથી આટલી બધી તીખી ચટણી નાખે છે આ બાઈ. આ ઓગણી વર્ષ કેમ કાઢ્યા ને આ બાઈ, અરે મારું મન જાણે છે. ઉસળપાવ ખાઈને ઉપડી ગયા પાછા ગાંધીનગર કોર, પહોંચી ગયા અમદાવાદ. અને પછી આ ટેમ્પામાં કોકના ટીપણા જતા હતા, મારા ખ્યાલથી ફેક્ટરીમાં કે કોકના ઘરે જાય છે.
कोई सेंस है इस बात की?
બધી બેનું વાતું કરે છે, બધી બેનું સાંભળે છે, કોણ વાત કરે કોણ સાંભળે રામ જાણે. અમદાવાદના પીળા ડાગલાને મેં હાય કર્યું, પણ એને મારા હાળાએ હાથ જ ઊંચો ન કર્યો.
हम अजनबियों से हाथ नहीं मिलाते।
જો ભાઈ, અસલ ઊંઘ ને અસલ ગાઢ નિંદ્રા કોને કહેવાય ખબર છે? જોઈ લ્યો, આ છે અસલ ઊંઘ અને અસલ ઊંઘની મોજ. ગાંધીનગર આવતા આવતા અમારો એન્થની હોતે ઝોલા ખાવા માંડ્યો ભાઈ. અમદાવાદમાં તો મેટ્રો ચાલુ થઈ ગઈ, અમારા સુરતમાં લગભગ બે એક વર્ષમાં શરૂ થઈ જાય. અમદાવાદમાં પહોંચી ગયા અમારા મિત્ર બિમલભાઈ પરમારને ત્યાં, એને દાઢી કઢાવી નાખી, પણ દાઢી વગર હેન્ડસમ લાગતા હતા.
So beautiful, so elegant, just looking like a wow.
એને ભાઈને વડાપાવ અને પફ મંગાવ્યા હતા, તો બધાએ નાસ્તો કરી લીધો. નાસ્તો બાસ્તો કરીને બિમલભાઈની ઘેર જાય છે, કારણ કે થાવું છે તૈયાર અને મળવું છે એક સ્પેશિયલ પર્સનને. એટલે આ બિમલભાઈની ઘરે આ છોટી બિમલ બહુ ખેપાની છે, માનુબેન અમારા, પણ ડાયા પણ એટલા જ છે હો. હવે નેક્સ્ટ બ્લોગમાં ગાંધીનગર ગયા, ત્યાં કોને મળ્યા, હું કરવા આટલો બધો તૈયાર થયો, તો બધું તમને જણાવીશ. બાકી આ બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક, શેર અને ફોલો કરી દેજો, એટલે અમને મજા આવી જાય. હાલો તે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. રામે રામ.